હા, હારું આટલા વર્ષોથી મેં ચોરી કરી, ચોરી ઘણી કરી, પણ હારું આજ સુધી એક રૂપિયો ભેગો થયો નહીં. અને ચોરી જેટલી કરું ને એટલું તો હારું ખવાઈ જ જાય. પણ હવે તો હારું આ પબ્લિક બધી એવી વિચિત્ર થઈ ગઈ હ તે દાડમ ચોરી કરવી હોય તો બહુ વિચારવું પડે. અને એક હારી આ મને એક આદત પડી ગઈ હે ચોરી કરવાની, તે જો હારું દાડામાં એક ચોરી ના કરું ને તો મને હારી રાતી ઊંઘ ન આવે. ને હારો સમાચાર એવા મળ્યા, ગામમાં હોભળ્યું તું કે પેલા શંકર માસ્તર છે ને, એમના ઘરનો આખો પરિવાર ફરવા ગયેલો હોય બે દાડા માટે. તે ના હોય તો શંકર માસ્તર તો ઉંમર લાયક થઈ ગયેલા હે, તે લાવો હારું એમના ઘર અમે એક નજર તો કરું, જો વ્યવસ્થિત જગ્યા દેખા હ અને લાગશે એવું તો ચોરી કરીને રફુ ચક્કર થઈ ગઈ હતી. લાય તમને જવા દે એમના ઘર અમે નજર કરવા. હારું શંકરભાઈ તો એકદમ ઊંઘેલા લાગે હો. હારું શંકરભાઈ તો આમ કમ્પ્લીટલી ઊંઘી ગયા હે અને ઘરની જાળીને ખાલી એકલો હળો મારેલો હ. અને અત્યારે ધગધગતા તો બે બપોરના વાગેલા હે, એટલે ગામમાં બીજું કોઈ જાગતું નહીં હોય. લાય તને જોડી જઉં શંકરભાઈ ના, અને પેલા બરાબર જોઈ લઉં એમને કોરે મોરે ફરીને અને તપાસી લઉં, અને પછી ઊંઘેલા હોય તો પછી તો ઘરમાં હાથ મારતા ને રફુ ચક્કર થઈ જાઉં. હારો શંકરભાઈ તો ઘ ગાયન ઊંઘી ગયા હે, એમને તો બિલકુલ ખબર પડે એવી નહીં. લાય આવું તો ઘરમાં જઈને હાથ સાફ કરીને નીકળી જાઉં.
અલ્યા, અવાજ આનો આવ્યો હારો? અલ્યા, બાયણું ખુલ્લું અલ્યા. ને કોણ હલ્યા? કોણ હા ઘરમાં? કોણ હલ્યા? અલ્યા અલ્યા, ચોર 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 હતો લ્યા આ તો મારો બેટો. હા, ચોર તો મારો હારો નાહી ગયો બરોબર, પણ હવે ઘરમાં જોયેલો કોઈ ચોરી તો નહીં ગયો ને? લાય મને ઘરમાં જઈને જોઈ આવવા દે. હા, ઘરમાં તો બધું એમના એમ હ, કશું ચોરી ગયો નહીં. આ મારો બેટો નક્કી કોણિયો જ હતો. આ હીરો જ હતો, લગભગ હોય સો ટકા કોણિયો જ હતો. એના હવે હવે આદતો પડેલી લાગે, એટલે હવે મારા વાત સરપંચને કરવી પડશે. જપ્પુ નહીં, સરપંચને વાત કરવી જ પડશે.
હા હારો પેલો માસ્તર જાગી ગયો અને આજ પકડાઈ ગયો હોત હા તો મારા આજ તો ઠાઠો ફોરા થઈ જોત, ગોમમાં મારી આબરૂ કાઢોત માસ્તર. હો હારું મોડ મોડ બચ્યો હો આજ તો. પણ હારું હવે બપોરે ગોમમાં ચોરી કર્યા મજા નહીં, કારણ કે આખા ગોમમાં વસ્તી તો જાગતી જ હોય. પણ હવે તો આ ગોમની ચોરી બંધ કરી દેવી. અને હારું અમે ચોરી કર્યા વગર તો હારો આખો દાડો મારે જાય નહીં, ખાવું હું મારે ચોરી કર્યા વગર. હવે આજથી નક્કી કરો કે હવે વગડામાં ચોરી કરવાનું ચાલુ કરું. હવે તો વગડામાં ચોરીઓ ચાલુ કરવી છે એટલે આપણે દાડાનું થઈ જાય. આ મણીલાલનો ભાગ્યો ઊંઘેલો લાગે છે. હારું એ ગાય હોમી દેખાય. આ તો આ મણીલાલના ભાગ્યો ઊંઘ્યો હ, આ તો આ ગાય છોડીને લઈ જવા દે. અરે ગાયના પૈસા તો આવું જ છે કે હારું જે પંદર વીસ હજાર હાથમાં આયા, આપા તો ચોરીનો માલ હે કે આપા તો ઘરનો માલ હે? જે કોઈ પંદર વીસ હજાર આલે ને પકડાઈ દેવાની. લાય મને જવા દે રાગ રાગ.
હે, એ મારી ગાય કોણ લઈ ગયો? હા લે ભાઈ, મારી ગાય, મારી ગાય શું જઈ? કોણ લઈ ગયું મારી ગાય? મારી ગાય શું જઈ છે? મારી ગાય કોણ લઈ ગયું? આ પેલું દેખા ચોર, એ ચોર, મારી ગાય ને ચો જઈ લે? હા હા, તું હા કા તું હટ હટ. મારો બેટો આવા નવા ચોર કેટલા ગામમાં ભર્યા છે. મારા આરા ગાયો લઈને જાય છે મારા બેટા. એ ખોફી ગયો પણ મારો બેટો કોનિયો ચોર મારી ગાય ચોરી ગયો ને. હવે મારા શેઠ આવે ને એટલે એને કોનિયાને ખબર પડશે. આમાં હવે મારે મને હોપ તો ચડે ચોરને પકડવા માટે તો, પણ મારા મારા શેઠ આવે ને તાના કોનિયા તને ખબર પડશે. હવે મારે હું તો થાકી ગયો. હવે મારે તો હું મારે વોર રાખવી કે કોનિયાની વોર રાખવી, મને કોઈ ખબર પડતી નહીં. મારો શેઠ ચાર ના આવશે અમે.
આજ તો હારી બે ચોરીઓ કરી, પણ બે ચોરીઓમાં કઈ શાર ન આવ્યો. હારું, પેલા માસ્ટરના ઘેર જ્યો ત્યો એ માસ્ટર જાગી ગયો હારું. અને મણીલાલના તબેલા મણીલાલનો ભાજ્યો ઊંઘેલો હતો, પણ ગાય છોડીને હેડ્યો ને હારી ખખડાટની ખબર પડી તે મારો બેટો ભાજ્યો ચેડના ચેડ વહેણ પડ્યો. હારું સ્થિતિ એના હાથમાં ના આવી ગયો, નક્કા આજ તો હાથમાં આવી ગયો. આ તો ભાજ્યો પટેલ હોય તો બરાબર, પણ આ તો ભાજ્યો ભાજ્યો તો મારી મારીને ઠાઠો ભાજી નો ખા આપણો. મોડ મોડથી ગાય મૂચીને નાઠો હું. હા, હવે તો કોકના એરંડાનો ચોરી કરવાનો વિચાર કરું. જો ક્ષેત્રમાં કોઈનો ખળામાં તૈયાર માલ પડ્યો હોય ને તો ગોહડી બોટક અને ઉપાડીને પોટકોનો જતો રહું. પણ સારું હવારોનો ભૂસ્યો ને ભૂસ્યો હું, ખાધું એ કોઈ નહીં. અને ખાવા માટે આજ તો ચોરી કરવી જ પડશે. બે ચોરીઓમાં તો સફળતા ના મળી, પણ આ ત્રીજી ચોરીમાં સફળતા મળી જાય તો ભયો ભયો. આ તો ત્રીજી ચોરી એરંડોની જ કરવા દે. એરંડા ગોટા કમ્પ્લીટ ઢગલો કરેલો પડ્યો. આ તો આજ તો એરંડા ભરી લઉં. પેલા જ ભાઈ તો મને લાગે ઊંઘી જાવ એવું લાગે. લાય તો જોડી જઈને જોઈ લઉં અને પછી એરંડાની કોથળી ભરું ગોઠવાની.
અરે કયો છે લ્યા? ચાલ કયો છે લ્યા? એમ નહીં કયો રે? અરે તારી બોલા બોલા. આ પાછળ ધોળ્યો પણ મારા હાથમાં મારો છો ના આવ્યો, આવી ગયો. આજ સુધી તો સરપંચ ભાઈ ગયો ને આખું ગોમ ભેગું કરાવું. એ ગોમમાંથી તો તો જ હા ગોમ બહાર તો નહીં નાહી જાય ને. આખું ગોમ ભેગું કરું રાતે ની ખબર હે. આપણો કોઈનો જ હતો આ એંડોની ચોરીઓ કરવા આવ્યા છે જો કે.
હા, હા, મારો બેટો આ પહેલા દાડા એરંડા ચોરવા ગયો અને મારો બેટો પહેલા દે એવો હેરાન પડ્યો. અરે આ પહેલા દે ભાઈ તો મારો ધોકું હતું, હાથમાં તો આવી ગયો હોત ને તો આપણો તો સોતરો આજ વેરી કાઢો પહેલા જ દેવ. પણ સારું આજે આ ત્રણ ત્રણ ચોરીઓ કરી પણ એક જ ચોરીમાં કોઈ શાર ન આવ્યો આજ તો. ના, આ તો કોક વિચારું. હા હા, પેલી સાયકલ ભરી અને આ તો એવી ચોરી કરો ને તો આનું વેચું એટલે સીધી રોકડી થઈ જાય. લાય આ સાયકલ ગમે તેની પડી, આ સાયકલ લઈને ભંગારમાં વેચી મારું અને રોકડી કરી નાખું. હા હા હા, સાયકલ પડી ગમે તેની હોય, લાય આ સાયકલ લઈ ભંગારમાં વેચી મારું, રોકડી કરી નાખું.
આ ધોળા દાડા ચોર્યો. હું ખેતરમાં કામ કરું તો ચોરી કરી નાખ્યો. એટલે એ કોણ છે? ચોરી કરે?
એટલે મરી ગયો.
અરે મારી સાયકલ ચોરી ઉભરા. કોણિયા કોણિયા તું ચોરીઓ કર્યો ગામમાં? તારા નોમી બૂમા બૂમ થઈ રહી છે. હેડ આ તો સરપંચ ભાઈ લઈ દઉં. હેડ સરપંચ ભાઈ.
એટલે દીનાભાઈ રવા દો યાર, આબરૂ જાય.
ના રે તારી તારી
એટલે આ દીનાભાઈ આબરૂ જાય મારી યાર.
અરે હોત હતી આબરૂ, આબરૂ હોત હતી.
એટલે રવા દે, રવા દે યાર. એટલે રવા દે લ્યા,
લે હેડ આ તો સરપંચ ભાઈ લઈ દો.
લે રવા દે.
હા ચોરીઓ કરતા શીખ્યો ગામમાં. તારા નોમની બૂમ બરાબર કેટલી આવે.
આવો આવો શંકરભાઈ, આવો આવો. કેમ આવું છું બોલો?
થોડું કોમ પડ્યું, મારા ઘરમાં આ ચોરી થતા થતા રહી છે સરપંચ સાહેબ. અને એક ચોર બીજો કોઈને ગોમનો જ હતો.
તમે જોયેલો?
જોયો જોયો, સાચી વાત સાચી વાત.
સાચી વાત છે? તો તો એની કંઈક આપણે વિચારણા કરીએ ચોક્કસ.
અને કોણીયો જ હતો, બીજો કોઈ નહીં,
કોણી ખાતરીપૂર્વક હતો?
ખાતરીપૂર્વક.
બરોબર.
એટલે હવે એનો કોઈક ન્યાય આપો, ન્યાય કરો તમે કોઈક.
હા, ન્યાય આપીએ તમને.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, હું તબિયત હતો તો મારા ગાયની ચોરી થઈ ગઈ.
હા ભાઈ, હા હા, બેહો બેહો
મારી ગાયની ચોરી થઈ ગયો તો હું શું જવાબ આલો?
બેહો. હા, ચોરી કને કરી?
ચોર તો જતો રહ્યો, હાથમાં નહીં આવ્યો, પણ પકડી તો પાડ્યો તો ચોરને તો ઓળખીએ જોયું, ગાયે પાછી લાવ્યો, પણ ચોર સર કોણીઓ જ લાગે છે.
હા હા હા, એમ એમ તમે ખાતરીપૂર્વક જોયેલો?
ઓ ખાતરીપૂર્વક જોયો તો ઓળખી તો પાડ્યો, ચોક્કસ જોયો છે.
ચોક્કસ. સાર હેડો, તમારી વાત સાંભળીએ અને એનો રસ્તો કાઢીએ.
સરપંચ સાહેબ, આજ મારા ઈંડાની ચોરી થતા થતા રહી ગઈ.
હા બોલો બોલો. હા, પણ પેલા બેહો તો ખરા.
આ બેઠા
હા, તમારી ચોરી કને કરી?
આ આપણા ગોમનો રહ્યો પેલો કોન્યો.
ચોક્કસ કહો છો?
ઓવા ઓવા ચોક્કસ હું ના પાછળ દોડ્યો પણ મને પકડી ના આપ્યો એને.
હગી ઓખે જોયો?
હગી ઓખે જોયો ને એના ચેટ ચેટ હું દોડ્યો એક ખેતરમાં તો.
વાહ ભાઈ વાહ, તો તો હવે કોણિયાને પકડી લાવવો પડશે.
હા ગમે કરો પણ આ તો આ આજે અંડા ચોર્યા કાંઈ બીજો ચોર ગમે તેમ ગમે તેમ.
એનો રસ્તો કરીએ, ચોક્કસ કરીએ. ચાલો હેડો, તમારે ત્રણ ચોરી કરી એ તો રસ્તો કરવો જ પડશે હવે.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, આ કોણિયાને પકડી લાવ્યો. ધોળા દાડા હું ખેતરમાં કામ કરતો હતો, મારી સાયકલ તોડીને નાખ્યો હતો.
એટલે કેમ કોણિયા, આ સાચી વાત કે ખોટી વાત?
સરપંચ સાહેબ, વાત તો સાચી છે એવાની, કાકા એવાની સાયકલ લઈને હું નાઠો તો હતો.
તારે આ ધંધો કરવાની ચો જરૂર હતી?
આ આ રહ્યો સરપંચ સાહેબ આજ ચોર છે.
હા જ હતો સાહેબ, આજ સરપંચ સાહેબ આ જ હતો.
સરપંચ સાહેબ, આજ મોડે મારી ગાય ચોરવા આવ્યો સરપંચ સાહેબ.
અમારા ઈંડા અને ચોર્યા હતા.
તો આ બધા સાચા કે ખોટા?
જો સરપંચ સાહેબ, હું જે છે તમને દિલ સુધી સાચી વાત કરી દઉં. આજે
હા બોલો.
ઓહાના ઘરમાં ચોરી કરવા હું ગયો હતો, બરાબર, પણ મારો નસીબ કોમ ના હાલે તો ચોરી ના કરી શક્યો.
હા, હમ, બરોબર. પછી?
પછી આ ભાઈ ખેતરમાં ઊંઘેલા હતા તબેલો ભાજ્ય ભાઈ, એમને ગાય મી છોડી, ગાય લઈ ગયો ખાસી એક ક્ષેત્રાવા આગીએ, પણ એ જાગી જાગ મને વહેણ પડ્યા, બરાબર, ગાય મૂકી નાખે, એમાં મને ચોરીમાં કોઈ ન મળ્યું.
હા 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 હા, બરોબર. હા હા
છેલ્લે પછી હમણાં ખેતરમાં ગયો, ખળામાં એરંડા ઢગલો કરેલો હતો, તે કીધું લાય તણાવ કોઈથી એક કોથળો એરંડા ભરીને સીધો વેચી મારું, રોકડી કરી લઉં, તે મારા પેટનું થઈ જાય, છોકરાનું થઈ જાય, બરાબર.
હા હા હા, બરોબર. હા
તે આ જાગી જાય હવે તો મને બે છેતરાવા દોરાયો, મને હા ને હરી ગયો દોરાયામાં.
હા,
પછી આખા દાડાનો ભૂસ્યો હતો, ખાધું પીધું કોઈ નતું મી હવારોનો નેહરે તો ચોરી કરવા, બરાબર.
હા હા
પછી જો આ દિનભાઈના ખેતર બાજુ તે વાની સાયકલ પડી હતી, તે વિચાર લાય આ સાયકલ ભંગારમાં વેચી રોકડી કરી લઉં તો આજનો ટંગ મારો નીકળી જાય.
હમ હા હા હમ બરોબર.
પણ સરપંચ સાહેબ એક મહેરબાની કરું, જુઓ મેં ચોરી કરી નહીં કોઈની, હજી પૂરેપૂરી ચોરી નહીં કરી.
હા હા હા
કારણ મારા ચોરી કરવાનો ઉદ્દેશ એક જ હતો કે મારો બાળ બચ્ચો, હું અને મારો પરિવાર.
હમ હમ હા હા
મને કોઈ આખા ગામમાં મજૂરી કોઈ બોલાવતું નહોતું.
હા
મારા ભાઈ ચાહો જમીન નહીં, એટલે મને કોઈ મજૂરી ના બોલાવે તો મારો આળો ચિયો સરપંચ સાહેબ તમે નક્કી કરો.
હા બરોબર, તારી વાત સાચી.
ના સરપંચ સાહેબ, આ માણસ ઢૂંઢ કરે છે,
સાહેબ,
જતો ના કરો, પોલીસને હવાલે કરજો એને.
આ માણસ ઢૂંઢ કરે છે.
હવાલા કરો.
હવે જો ચોરી કરી જ છે, પ્રયત્ન કરેલો છે, તો આ લોકોને મારે ન્યાય તો આપવો જ પડશે.
જો સરપંચ સાહેબ તમે પોલીસ ના બોલાવતા, મહેરબાની કરજો મારા ઉપર. મને પોલીસ જેલમાં ગાલશે તો મારા બાળ બચ્ચાનો છોકરાનું શું થશે? તમે મારા છોકરો અમુક જોઈને વિચારો સાહેબ, સરપંચ સાહેબ.
તો ચોરી કરતો પહેલા વિચારવું હતું ને.
અને ચોરી કરતો વિચાર ના કરવો પડે પેલો.
સરપંચ સાહેબ, મારો ન્યાય જોવા, બીજું કોઈ ના જોવા. આ તો ઢૂંગીલો માણસ છે.
હા ભાઈ, તમને ન્યાય આપીએ. હવે જો ભાઈ, આ બધાની શરમ રાખીને હું બોલું છું કે હવે તું ચોરી કરતો નહીં, મજૂરી કર. મજૂરી કરે તો બધું સારું થઈ જશે, છોકરાને ખાવા મળશે અને તને ખાવા મળશે.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ ચોરી કરવી કને ગમે કયો? ચોરી કરવી કોઈને ના ગમે. આ ગોમવાળા બધા રહ્યા, બીજા ગોમેથી મજૂર બોલાવીને મજૂરી કરાવે છે, અને હું ગોમનો હોઉં ને મને કદી એક ટંક વેરાય મજૂરી નહીં બોલાવતા. આ લોકો મને મજૂરી બોલાવે તો મારે ચોરી કાલથી જ બંધ કરી દેવી અને મારે ચોરી કરવી જ નહીં. લ્યો મને મજૂરી બોલાવશે તો મારા મારા છોકરાનું મારું પેટ્યું રડી રહ્યા.
હા લે હડો, અમે મજૂરી બોલાવીશું બરોબર, પણ હું ફરીથી ચોરી નહીં કરો એની ગેરંટી હું.
તમે હું હવે તમે મને મજૂરી બોલાવશો ને તો હું ફરીથી ચોરી કરું ને તો તમે મને ગોમ વચ્ચે જે સજા આપશો એ હું ભોગવવા તૈયાર હું.
બરોબર. હવે જો તું ચોરી કરતો પકડાઈ જાય, આટલી વખત તો બધા માફ કરે છે, નકર તને ગોમ બહાર મૂકવામાં આવશે.
એવું ના હોય સરપંચ સાહેબ.
હા બરોબર.
બસ બરાબર છે.
સરપંચ સાહેબ, એવું તો ના હોય. હું તો નોકરી કરતો તો તબેલામાં મારી ગાય ચોરીને મોણ નાખ્યો, મારા તો એનો ન્યાય જોવો.
અલ્યા ભાઈ, આટલી વખત માફ કરો, ગોમનો છે.
અમારો શેઠ હાજર હોત તો
ભાઈ ઓ બાજ્યાભાઈ, મલ્લાના બાજ્યાભાઈ, હવે સરપંચ સાહેબ આટલું કે એની મર્યાદા રાખો. અને એમને કીધું કે જો આવું ચોરી
સરપંચ સાહેબનું મૌન રાખો.
જતા કર.
કરતા પકડાય છે તો ગોમ બહાર મૂકવાનો, એટલે આપણે સરપંચનું મૌન રાખવું પડે.
હા
મારા શેઠને હું જવાબ આલો? ગાય લઈને મોં જતો રહ્યો હોત તો.
એ તો મનલાલને હું વાત કરી દે, સરપંચ સાહેબ કરી દે.
જો ભાઈ, આટલી વખત આપણે જતો કરીએ છીએ, તમને પૂરેપૂરો ન્યાય મળે છે, અને હવે ચોરી કરશે તો ગોમ બહાર મૂકીશું
હા
બરાબર.
પોલીસને જાણ કરી દઈશું.
હા બસ
ઓકે સરપંચ સાહેબ.
બસ
જો સરપંચ સાહેબ, ગોમ રહ્યું ને મારું માય બાપ કહેવાય, ગોમ રહ્યું મારું માય બાપ છે, અને ગોમમાંથી તમે મને કાઢી મૂકાય એવો ધંધો હું હવે હુલ્યા કરું?
બરાબર.
બરોબર. તો આવું સમજો છો ને તો પાલન કરો હવે.
આજથી પાલન કરવાનું, આજથી મજૂરી જવાનું, બે ટાઈમ મજૂરી કરવાની, જે રોકડી મજૂરી મળે એમાંથી મારું ઘરનું પેટનું પાલ્યું હું ગુજરાન કરી શકું.
હા, અમારે બધાને ગમે ત્યારે મજૂરની જરૂર પડશે તો પહેલા જ તને બોલાવીશું ભાઈ.
હા
ચોક્કસ તમે મને બોલાવશો હું તમારે ત્યાં મજૂરી આવી જોઈએ.
હા
બસ તારે
હા બરોબર.
લ્યો તાર સરપંચ સાહેબ, તમે મારા પર આટલી રેમ દ્રષ્ટિ રાખી.
હા, હવેથી આવી ભૂલ કરતા નહીં ભાઈ. ગામ તમને સહકાર આપશે, ગામ તમને બોલાવશે.
ના ના, તો હું બોલ્યો એટલે વાત હું બોલ્યો એટલે વાત પતી જઈ. અને તમે મારા પર આટલી રેમ દ્રષ્ટિ કરીને પોલીસ ના બોલાય એટલે તમારો ખૂબ ખૂબ ઉપકાર સરપંચ સાહેબ.
મહેનત કરીને આગળ વધો ભાઈ.
હા હા સરપંચ સાહેબ, હો.
જો અમે સરપંચ સાહેબ રજા લઈએ તાણે.
ભલે ભલે, હા ભલે
ચાલો સરપંચ સાહેબ.
આવજો સરપંચ સાહેબ.
ભલે, પધારજો.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.